જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભમાં દેશ પરદેશમાંથી લાખોની સંખ્યામાં સંતો મહંતો ગંગા સ્નાન કરવા આવે છે અને આ વખતના મહાકુંભનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ મહાકુંભ દર 12 વર્ષે આવે છે. આ વખતે એક દિવ્ય અને સિદ્ધ સંત સાથે એક એવી ઘટના બની કે એ જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. મિત્રો, આ સાધુને જ્યારે પોલીસવાળાએ જેલમાં પૂરી દીધા અને પછી જે ઘટના બની એ ખરેખર સાંભળવા જેવી અને વિચારવા જેવી છે. મિત્રો, આજનો વિડીયો સાંભળવાથી મહાકુંભના દર્શન કર્યાનું ફળ મળશે, કારણ કે આ વિડીયો એવા મહાન એક સિદ્ધ સાધુ સાથે બનેલી સત્ય ઘટના છે. મિત્રો, વિજ્ઞાનને પણ અમુક વાતો સ્વીકારવી પડે છે અથવા તો વિજ્ઞાનને પણ વિચારવા મજબૂર કરી દે છે. મિત્રો, ભારત વર્ષમાં અનેક સિદ્ધ સંતો મહંતો થઈ ગયા છે અને હાલ પણ હયાત છે. એવી કઠોર તપસ્યાઓ કરી રહ્યા છે જેમના શરીરને ચીરીને ઝાડ ઉગી ગયા છે એવું પણ કહેવાય છે. આવા સિદ્ધ સંતોના આશીર્વાદ મળી જાય અથવા કોઈ ભાગ્યશાળીને એના દર્શન થઈ જાય તો પણ હજારો પાપ બળીને ભસ્મ થઈ જાય છે. મિત્રો, આવા સંતો પ્રયાગરાજ મહાકુંભમાં, હિમાલયની ગુફાઓમાં, ગિરનારની ગુફાઓમાં વગેરે સિદ્ધ ક્ષેત્રોમાં જોવા મળે છે. તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી એક એવા જ સિદ્ધ સાધુ સંતની વાત કરવાની છે જે પ્રયાગરાજમાં મહાકુંભમાં ધ્યાન કરી રહ્યા હતા ત્યારે એમની સાથે જે સત્ય ઘટના બની છે એનો આ પ્રસંગ છે. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌને મારા પ્રણામ. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને એક લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર ગંગે હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર ભગવાન ભોલેનાથ અને માતા ગંગાજીના આશીર્વાદ સદાય બન્યા રહે. મહાકુંભ મેળામાં વહેલી સવારની પહેલી કિરણ ગંગાના પવિત્ર જળને સ્પર્શતા જ સોનેરી રોશની ફેલાઈ રહી હતી.
સમગ્ર વાતાવરણ મંત્રમુગ્ધ કરનારું હતું. કુંભ મેળાનો માહોલ અદ્ભુત લાગતો હતો. જ્યાં જુઓ ત્યાં સંતો અને સાધુઓ ભેગા થયેલા હતા. બધી તરફ ધૂપ અને અગરબત્તીની સુગંધ હતી. ગંગા આરતીના સ્વર અને શ્રદ્ધાળુઓની ભીડથી દરેક ખૂણામાં આધ્યાત્મિકતા પ્રસરી રહી હતી. ક્યાંક નાગા સાધુઓ શિવનું ધ્યાન લગાવતા હતા, તો ક્યાંક વૈષ્ણવ સંતો ભજન કીર્તનમાં લીન હતા. મિત્રો, આ સાધુ સંતોની ભીડ વચ્ચે અચાનક એક રહસ્યમય અઘોરી સાધુનો પ્રવેશ થયો. તેના આગમનથી મેળાનું શાંતિપૂર્ણ વાતાવરણ એક મિશ્ર અવસ્થામાં આવી ગયું. તે કોઈ સામાન્ય વ્યક્તિ ન લાગતો હતો. તેની કદકાઠી સામાન્ય હતી, પરંતુ તેના ચહેરા પર એવી ઊંડાણ અને તેની આંખોમાં એવું તેજ હતું કે જેને પણ તે જોઈ લે તે થંભી જતો. આખા શરીરે રાખ લગાવેલી હતી, જેના કારણે તે ડરામણો લાગતો હતો. તેના ગળામાં કાળા મણકાની માળા અને હાથમાં ત્રિશૂલ હતું. તે ગંગાના ઘાટ પર જઈને બેસી ગયો અને તેની સાધનામાં લીન થઈ ગયો. તે સાધુ, જેમને લોકો આગળ જઈને નાગનાથ બાબા કહેવા લાગ્યા, તે તેના અનોખા વર્તનને કારણે દરેકનું ધ્યાન આકર્ષિત કરી રહ્યા હતા. તે કોઈ સાથે વાત નહોતા કરતા, માત્ર ધ્યાનમાં મગ્ન રહેતા અને ક્યારેક ગંગા તરફ જોઈને કંઈક બોલતા. લોકો જોતા કે તે કલાકો સુધી રાખના ઢગલામાં મૂંગા રહીને ધ્યાન કરતા. તે ક્યારેક ગંગામાંથી પાણી કાઢી તેમાં કંઈક મિક્સ કરતા. જે લોકો ચડાવવા આવતા તે જોતા, પણ આશીર્વાદ ન આપતા. લોકો તેને શંકાની નજરે જોતા. શ્રદ્ધાળુઓ બે ભાગમાં વહેંચાઈ ગયા હતા. કેટલાક માનતા કે આ સાધુ ખરેખર ભગવાન શિવનો ઉપાસક છે, જ્યારે અન્ય લોકો તેને ઠગ અને પાખંડી ગણતા કે આ સાધુ નથી, ફક્ત લોકોને ડરાવવા અને ઠગવા આવ્યો છે. એક માણસે તેની પત્નીથી કહ્યું, સાચે જ જોઈએ તો આવા સાધુ નકામો ચમત્કાર બતાવીને લોકોને ઠગે છે. એક દિવસ નાગનાથ બાબાએ એક બાળકીને બોલાવીને તેના માથે રાખનો ટીકો લગાવ્યો, જે જોઈને બાળકીની મા ચિંતિત થઈ ગઈ અને લોકો બાબાની સાધના અટકાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. છતાં કેટલાક વિવેકી માનતા કે તે સાચો શિવનો ઉપાસક છે, પરંતુ કેટલાક લોકો તેને પાખંડી ગણતા.
પ્રતિ રાત્રે બાબા ગંગાજીના કિનારે કંઈક અનોખી સાધના કરતા. તેઓ ગંગાનું પાણી લઈને તેમાં રાખ મિક્સ કરતા અને થોડા મંત્ર બોલતા. આ બધાથી લોકો વધુ ડરતા. 4 દિવસ પછી કુંભ મેળામાં કંઈક અનોખી ઘટનાઓ શરૂ થઈ ગઈ. સૌથી પહેલી ઘટનામાં એક નાનો છોકરો, જેનું નામ રાહુલ હતું, અચાનક ગુમ થઈ ગયો. તેનો પરિવાર પાગલની જેમ તેને શોધી રહ્યો હતો. ત્યારે કોઈએ કહ્યું કે કદાચ આ નાગનાથ બાબાનું કામ હશે. તે કોઈ ચમત્કાર માટે અથવા બલિ માટે છોકરાને લઈ ગયો હશે. આ સાંભળીને લોકો ગુસ્સામાં આવી ગયા અને બાબાને ઘેરી લીધો. તમે છોકરાને ક્યાં ગાયબ કર્યો છે? એક માણસે ચીસ પાડી. બાબાએ આંખો ખોલી અને શાંતિથી કહ્યું, સત્ય જાણવા માટે ધીરજ જોઈએ. જે ગુમ થયું છે તે મળી જશે. પણ લોકો માનવા તૈયાર ન હતા. ટૂંક સમયમાં જ પોલીસ આવી અને નાગનાથ બાબાને ધરપકડ કરી લીધી. પોલીસે નાગનાથ બાબાને જીપમાં બેસાડી થાણે લઈ ગઈ. મેળાની ભીડ એમની પાછળ પાછળ ચાલી રહી હતી. લોકોમાં ગુસ્સો અને ડરનું મિશ્રણ હતું. થાણે પહોંચતા જ ઇન્સ્પેક્ટર રાઘવે બાબાને કહ્યું, આ નાટક અને ચમત્કાર બતાવી તમે લોકોને મૂર્ખ બનાવી શકો છો, પરંતુ મને નહીં. હવે તમારી આ બધી ખોટી રમતો બંધ થઈ જશે. બાબાએ કોઈ પ્રતિસાદ આપ્યો નહીં. ઇન્સ્પેક્ટરે તેના સિપાહીઓને આદેશ આપ્યો, એના સામાનની તલાશી લો અને જુઓ તેમાં શું છે. સિપાહીએ બાબાના જોડિયાની તપાસ કરી. તેમાં રાખ, થોડા ત્રિશૂલના ટુકડા, માળા અને થોડા ફૂલ સિવાય કશું ખાસ મળ્યું નહીં. આમાં કશું નથી સાહેબ, સિપાહીએ કહ્યું. આ બધું દેખાવ છે, એને હવાલાતમાં નાખી દો, રાઘવે ગુસ્સામાં કહ્યું. મિત્રો, જેમ જ બાબાને લોકઅપમાં મૂકવામાં આવ્યા ત્યાંનો માહોલ અજીબ બની ગયો. રાતના આશરે 11 વાગ્યા હતા. અચાનક થાણાના બધી લાઇટ બંધ થઈ ગઈ અને ટેબલ પર રાખેલો પાણીનો ગ્લાસ પોતે જ હલવા લાગ્યો. ઇન્સ્પેક્ટર રાઘવે વિચાર્યું કે આ વીજળીની સમસ્યા હશે અને ફ્યુઝ ચેક કરવા ગયા, પરંતુ ફ્યુઝ ઠીક હતો. રાઘવ પોતાના કાર્યાલયમાં બેસી ગયો, પરંતુ તેનું ધ્યાન વારંવાર કાલકોટરી તરફ જતું હતું. તેણે પોતાના સહાયકને કહ્યું, મને સમજાતું નથી કે આ માણસ શાંતિપૂર્વક કેમ બેસી રહ્યો છે. કોઈ કારણ હશે.
શું જાણે આ ઠગ છે કે તેથી પણ કંઈક વિશેષ? પછી રાઘવે કાલકોટરીનું નિરીક્ષણ કરવા નક્કી કર્યું. જેમ જ તેઓ કાલકોટરીની નજીક ગયા, તેમણે સાધુના આસપાસ ફેલાયેલા પ્રકાશને જોયું. રાઘવ થંભી ગયો. તેમને લાગ્યું કે તેમનું શરીર સાધુની ઉર્જા તરફ ખેંચાતું જાય છે. રાઘવે હિંમત ભેગી કરીને નાગનાથ બાબાને પૂછ્યું, તમે કોણ છો? શું તમે ખરેખર ઠગ છો કે આ બધું ચાલ છે? નાગનાથ બાબાએ ધીમેથી આંખો ખોલી. તેમની આંખોમાં એક અદ્ભુત ચમક હતી. તેઓ બોલ્યા, હું એ જ છું જે બધાની અંદર છે. રાઘવ આ જવાબથી ગૂંચવાયા. તેમણે સાધુથી વધુ પ્રશ્ન પૂછવાની કોશિશ કરી, પરંતુ સાધુ ફરીથી ધ્યાનમાં લીન થઈ ગયા. રાત વધુ ઊંડી થઈ ચૂકી હતી. જેલના તમામ કેદીઓ સૂઈ ગયા હતા. મિત્રો, ત્યારે લોકઅપના નજીક બેસેલા સિપાહીએ જોયું કે બાબાની આંખો ખુલ્લી હતી અને તેઓ સીધા તેની તરફ જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં અદ્ભુત ચમક હતી. તે ડરથી પાછો ખસી ગયો. શું થયું? રાઘવે પૂછ્યું. બાબાની આંખોમાં કશુંક અજીબ છે, જાણે કે તેઓ બધું જોઈ રહ્યા છે, સિપાહી કંપન સાથે બોલ્યો. જેમ જેમ રાત આગળ વધી, થાણાનું તાપમાન અચાનક ઘટી ગયું. આ જાન્યુઆરીની રાત હતી, પરંતુ થાણામાં આટલી ઠંડક ક્યારેય મહેસૂસ નહોતી થઈ. આવી લાગણી થઈ જેમ કે બરફ ફેલાયેલો હોય. સિપાહીએ જોયું કે દિવાલો ઉપર સફેદ ધૂંધ બની રહી છે, જે ધીમે ધીમે ફેલાઈ રહી છે અને લોકઅપ તરફ વધી રહી છે. બાબા આ ધૂંધની વચ્ચે શાંતિપૂર્વક બેઠા હતા. ઇન્સ્પેક્ટર રાઘવે આ બધાને અવગણતા ટેબલ પર કેસની ફાઇલ્સ જોવાનું શરૂ કર્યું. અચાનક હવામાં એક તેજ ઝાપટું આવ્યું અને બધા ફાઇલો ઉડીને વિખરાઈ ગઈ. રાઘવ ગુસ્સામાં ઊભો થઈને બોલ્યો, આ શું છે? કોણ કરી રહ્યું છે આ? બાબાએ ઊંડા અવાજમાં કહ્યું, આ તારા પ્રશ્નોના જવાબ આપતી શક્તિ છે. તેને રોકવાનો પ્રયત્ન કરશો નહીં. થાણાનો સૌથી નીડર સિપાહી રાહુલ બાબાને તરફ ચીસો પાડતો બોલ્યો, તમે જે નાટક કરી રહ્યા છો તે તરત બંધ કરો, નહીં તો તમને વધુ કઠણ સજા મળશે. જેમ જ તેણે બાબા તરફ આંગળી ઉઠાવી, તે જમીન પર પડી ગયો. તેની આંખો લાલ થઈ ગઈ અને તે કાંપવા લાગ્યો.
મને માફ કરી દો, રાહુલ બાબાના ચરણોમાં પડીને બોલ્યો. બાબાએ શાંતિથી કહ્યું, ડરો નહીં, તને સત્ય બતાવ્યું છે. આ તને શીખવવા માટે હતું કે અહંકાર વિનાશનું કારણ બને છે. મિત્રો, રાતનો ત્રીજો પહર હતો. થાણામાં એક અજીબ અવાજ ગુંજવા લાગ્યો. આ અવાજ સામાન્ય લાગતો ન હતો. એવું લાગતું હતું કે કોઈ પ્રાચીન મંત્ર ગુંજી રહ્યો છે. બધા સિપાહીઓ થાણાથી બહાર ભાગવાનું વિચારવા લાગ્યા, પણ રાઘવે તેમને રોક્યા. તેણે કહ્યું, જો આ ખરેખર કોઈ ચમત્કાર છે તો આપણે એને સમજવું પડશે. થાણાના મુખ્ય હોલમાં રાખેલું ભગવાન શિવનું નાનું ચિત્ર અચાનક પડી ગયું. આ જોઈને રાઘવ ચોંકી ગયો. તેણે ચિત્રના નીચે એક ચિઠ્ઠી જોઈ, જેમાં રાખથી લખેલો મંત્ર હતો. રાઘવે ચિઠ્ઠી ઉંચકીને બાબા તરફ જોયું અને પૂછ્યું, આ શું છે? બાબાએ શાંતિથી કહ્યું, આ એ શક્તિનો સંકેત છે જે બાળકને પાછું લાવવામાં મદદ કરશે. પણ આ શક્તિ માત્ર પવિત્રતા અને શ્રદ્ધાથી નિયંત્રિત થાય છે. મિત્રો, એ જ સમયે બાળકના પિતા થાણે આવ્યા અને કહેવા લાગ્યા, મારો છોકરો મને દેખાયો છે. તે ગંગાના કિનારે છે, પણ એક ડરામણી શક્તિએ તેને પકડીને રાખ્યું છે. બાબાએ આંખો બંધ કરી અને કહ્યું, આ બધું સત્ય છે. હું તમારા છોકરાને પાછા લાવી શકું છું, પણ મને શાંતિ જોઈએ. આ શક્તિને નષ્ટ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો, પછી થાણાની અંદર અચાનક ઘંટીઓનો અવાજ શરૂ થયો. ઘંટીઓ ક્યાં દેખાતી ન હતી, પણ અવાજ આખા વાતાવરણમાં ગુંજતો હતો. બાબાએ ત્રિશૂલના આકારમાં જમીન પર આકાર બનાવ્યો અને મંત્રો ઉચ્ચારીને તેજ પ્રકાશ ફેલાવ્યા. એ પ્રકાશમાં જાણે કોઈ વિશાળ છાયા ઊભી રહી હતી. એ છાયા બાબા સામે નમીને અચાનક ગાયબ થઈ ગઈ. બાબાએ કહ્યું, બાળક ગંગાના કિનારે સુરક્ષિત છે, તેને લઈ આવો. હવે બધું શાંત છે. મિત્રો, થાણામાં ફેલાયેલું આ રહસ્યમય વાતાવરણ અને બાબાના ચમત્કાર બાદ બધા સ્તબ્ધ હતા. બાબાએ જ્યારે કહ્યું કે બાળક સુરક્ષિત છે, તો બાળકના પિતા અને પોલીસ કર્મીઓ તરત જ તે સ્થળે જવા લાગ્યા.
બાબાએ એમને સમજાવ્યું, બાળક સુધી પહોંચવા માટે શ્રદ્ધા અને સાહસ જોઈએ. ત્યાં એક અદૃશ્ય શક્તિ છે જે તમારા મનની અશુદ્ધિઓની કસોટી કરશે. પોલીસ ટીમ અને બાળકના માતા પિતા બાબાના સૂચન મુજબ ગંગાના કિનારે ગયા. તે સ્થળ મેળાના મુખ્ય ક્ષેત્રથી દૂર હતું, જ્યાં લોકો સામાન્ય રીતે જતા ન હતા. ગંગા કિનારે એક અતિશય શાંતિ હતી. તેઓ ગંગાના કિનારે પહોંચતા જ તેમણે એક અવાજ સાંભળ્યો જે મદદ માટે પોકારી રહ્યો હતો. અવાજ ગંગાના બીજા છેડા તરફથી આવી રહ્યો હતો. આ સાંભળીને બાળકની માતા રડી પડી, એ મારો દીકરો છે, તેને બચાવો. મિત્રો, બાળકને બચાવવા માટે નદીના પાર જવું આવશ્યક હતું. પણ જેમ જ એક સિપાહી આગળ વધ્યો, એક રહસ્યમય શક્તિએ તેને પાછળ ફેંકી દીધો. એવું લાગતું હતું કે ત્યાં કોઈ અદૃશ્ય દિવાલ ઊભી છે. ત્યારે થાણામાં રહેલા બાબા રહસ્યમય રીતે પ્રગટ થઈને બોલ્યા, આ શક્તિ તમારા ભય અને અહંકારની કસોટી કરી રહી છે. તેને પાર કરવા માટે મનને પવિત્ર કરવું પડશે. તેમણે બાળકના પિતાને કહ્યું, તમારે તમારા બેટા પ્રત્યેની સાચી શ્રદ્ધા અને પ્રેમ બતાવવો પડશે. તમારી પ્રાર્થના દ્વારા આ શક્તિને શાંત કરો. બાળકના પિતા અને માતા બંને ગંગાના કિનારે બેસીને રડી રહ્યા હતા અને બાબા દ્વારા શીખવેલા મંત્રનો જાપ કરવા લાગ્યા. ધીમે ધીમે ધુવાટ ઓછી થવા લાગી અને અદૃશ્ય દિવાલ ધીમે ધીમે નબળી પડી. ત્યારે ગંગાના પાણીમાં તેજ ચમક દેખાઈ. તે ચમકની અંદર એક ગોળાકાર ઉર્જાનો ઘેરો બની ગયો. બાબાએ ત્રિશૂલ ઉચક્યું અને ઘેરાની તરફ ઉંગળી કરીને મંત્ર ઉચ્ચાર્યા, ઓમ નમઃ શિવાય. શુદ્ધતા અને સત્યની શક્તિથી આ બાળક હવે મુક્ત થશે. ઘેરો તૂટી ગયો અને તેમાંથી બાળક ધીમે ધીમે બહાર આવવા લાગ્યો. તેનું શરીર પાણીથી ભીનું હતું, પણ તેની આંખોમાં ડર ન હતો. મિત્રો, જ્યારે બધા બાબાને આભાર માનવા લાગ્યા અને તેમના ચમત્કારને સરાહ્યું, ત્યારે બાબાએ ગંભીર અવાજમાં કહ્યું, હું કોઈ ચમત્કારી પુરુષ નથી, હું માત્ર એક માધ્યમ છું.
આ બધું ઈશ્વરની ઈચ્છા અને તમારા વિશ્વાસનું પરિણામ છે. આ ઘટના તમને શીખવવા માટે જ હતી કે જીવનમાં શ્રદ્ધા, પ્રેમ અને વિશ્વાસ જ સૌથી મોટી શક્તિઓ છે. તેમણે ઇન્સ્પેક્ટર રાઘવને કહ્યું, તમારા કર્તવ્યને ઈમાનદારી અને સત્યતાથી નિભાવજો. દરેક વ્યક્તિમાં ભગવાનનો અંશ છે, તેને ઓળખજો. અચાનક ગંગાના કિનારે એક મોટું દીપક પ્રગટ્યું. તે દીપકનો તેજ એટલો તેજ હતો કે બધાએ આંખો બંધ કરી દીધી. જ્યારે તેમણે ફરીથી આંખો ખોલી ત્યારે બાબા ત્યાં નહોતા. માત્ર તેમની રાખથી બનેલી માળા અને ત્રિશૂલ ગંગાના કિનારે પડેલા હતા. ત્રિશૂલની પાસે એક ચિઠ્ઠી પડી હતી, જેમાં લખેલું હતું, ઈશ્વરને મંદિરમાં શોધો નહીં, તે દરેકના હૃદયમાં નિવાસ કરે છે. જ્યાં સુધી તમારું કર્મ શુદ્ધ અને નિષ્ઠાપૂર્ણ નહીં હોય, તમે સાચું સુખ અનુભવી શકતા નથી. દર્શક મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ગંગામાં જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.